વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં શું કરીશું? આ દાખલામાં બી શરતો જે પ્રમાણે બનાવતા હતા એ પ્રમાણે જ બનાવવાની છે, પણ આમાં ગુણાકાર કોનો કરીશું? √3, રાઈટ? Are you √3 ગુણ્યા 4 √3 ગુણ્યા 4 √3. ઓકે, હવે 4 એમનું એમ રાખીએ, √3 ઇન્ટુ √3 જોડે લઈ લઈએ. √3 ઇન્ટુ √3 થશે √9, વર્ગમૂળમાં 9, અને 9નું વર્ગમૂળ થશે 3, એટલે 12. ગુણાકાર કરો તો મને 12 જોઈએ અને સરવાળો કરો તો ઓછા 8 જોઈએ. I think 12ના ભાગ પાડીએ આપણે તો આ શરતોને આધારિત મને બે નંબર જોઈએ છે. તો 12ના હું અહીંયા ભાગ બનાવી દઉં, 2 છંગ 12, 2 તાલી 6 અને 3 એકા 3. હવે આમાંથી તમે જાતે ટીમ બનાવવા પ્રયત્ન કરો. મને દેખાઈ રહ્યું છે -6 this one અને -2. જુઓ, -6 -2 -8, -6 ગુણ્યા -2 ઓછા ઓછા વત્તા વત્તા 12. બંને શરતોનું પાલન થઈ ગયું. હા, બંને શરતોનું પાલન થઈ ગયું. એટલે ઓછા 6x ઓછા 2x એ મને ભાગ મળી ગયા. એટલે હું ઓછા 8x ની જગ્યાએ લખીશ ઓછા 6x અને ઓછા 2x. Okay, અહીંયા હું ભાગ લખી દઈશ ઓછા 6x ઓછા 2x વત્તા 4 √3. હવે આ બંનેમાંથી કોમન લેવાનું છે. હવે કોમન લેવામાં થોડું ટેકનિકલી વિચારવું પડશે. ઓકે, હવે જુઓ, હું સાઈડ પર સમજાવવા પ્રયત્ન કરું છું. √3x સ્ક્વેરના નાના નાના ભાગ, √3 into x into x, 6xના નાના નાના ભાગ 2 into √3 into √3 into x, √3 into √3 3 થશે, રાઈટ? એકચ્યુઅલી 6ના ભાગ પડશે 2 ગુણ્યા 3, 3ની જગ્યાએ √3 √3 લખીએ તો 3 જ છે ને, કારણ કે √3 √3 વર્ગમૂળ 3 વર્ગમૂળ 3 વર્ગમૂળ 9, એનું વર્ગમૂળ 3. ઓકે, હવે કોમન નીકાળવામાં તમને સમજ પડશે. X x common, √3 √3 common, એટલે √3x common, right? મોટાભાગના વિદ્યાર્થીઓ આમાંથી કોમન નીકાળવાની અંદર કન્ફ્યુઝ થઈ જતા હોય છે. સો √3 અહીંયા સ્ક્વેર નહીં આવે, √3x આ બંને બ્રેકેટમાંથી કોમન. ઓકે, એકચ્યુઅલી અહીંયા મેં ભાગ પાડીને બતાવ્યું છે. યસ, ફોર your understanding મેં મેથડની અંદર જ બતાવી દીધું છે, રાઈટ? ઓકે, હવે તમને ખ્યાલ આવી ગયો √3x common એમ. તો નેક્સ્ટ સ્ટેપની અંદર √3x common લીધું છે, into bracket x minus 2 √3, right? X common નીકળી ગયો, આ કોમન નીકળી ગયો અને હું ચોકડી મારું, એક્સ કોમન નીકળ્યો, √3 કોમન નીકળ્યો તો 2 √3 વધ્યું. ઓકે, હવે બીજા બ્રેકેટમાં આવી જઈએ, -2. ઓકે, હવે આની અંદર શું વધશે બ્રેકેટમાં? તો સેમ બ્રેકેટ થશે, તમને ખબર છે. પેલી ટેકનિકથી કરશો તોય ચાલશે કે આને પહેલા બ્રેકેટના પહેલા પદથી ડિવાઈડ કરી દો, એક્સ એક્સ ગયું તો 2 કોમન. એ સિવાય તમને ખ્યાલ આવી જશે. જુઓ, આ 2 કોમન નીકળી ગયો એટલે એક્સ વધ્યો અને અહીંયા 2 2 ઝા 4, 2 2 ઝા 4 એટલે 2 √3, એટલે બંને બ્રેકેટ સેમ થઈ ગયા, 2 √3. હવે બંનેના બરાબર આપણે 0 લઈ લઈએ, 2 પેલી બાજુ જશે +2, -2 √3 પેલી બાજુ જશે +2 √3. ઓકે, આ √3 આ બાજુ આવશે, 2 અપોન √3 અને 2 √3 આ બંને બહુપદીના શૂન્યો છે.
ઓકે, આ પણ એક ચોપડીની એક્સરસાઇઝ છે. નીચેના સહગુણકોનો ઉપયોગ કરીને પ્રમાણિત રૂપમાં અને દ્વિઘાત અથવા ત્રિઘાત બહૂપદી મેળવો. હવે જુઓ, એ ની કિંમત છે, બી ની કિંમત છે, સી ની કિંમત છે, જે ક્વેશ્ચનમાં આપેલી છે. તો આના પરથી બહુ ઇઝી દ્વિઘાત બહૂપદી રચવાની છે. ઓકે, તો ax square plus bx plus c, એમાં એબીસી ની કિંમતો મૂકી દો. જે આપણે બહૂપદી શોધવાના દાખલા કરતા હતા ને, શૂન્યનો સરવાળાનો ગુણાકાર આપ્યો, એના પરથી બહૂપદી શોધવાના, બસ એમાં જે છેલ્લે કરતા હતા ને તે આપણે અહીંયા કરી રહ્યા છે. ઓકે, એ જ રીતે બીજું લઈ લઈએ. દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ ax square plus bx plus c, ABC ની કિંમતો મૂકી દઈએ. I think you can do it very very fast, even faster than me. Same thing. Okay, હવે અહીંયા મને ત્રિઘાત છે એબીસીડી પરથી ખબર પડી, ચાર પદ આપેલા છે એટલે મને ખબર પડી ગઈ. ઓકે, એનું પ્રમાણિત સ્વરૂપ આ છે. આમાં એબીસીડી ની કિંમતો મૂકી દઈએ, રાઈટ? જે જે મારી પાસે કિંમતો હતી તે મેં મૂકી દીધી. એક ના લખો તો ચાલે, એક ના લખો તો ચાલે, એક ના લખો તો ચાલે, અને છેલ્લે એકલો છે એટલે એક લખવું પડે. ઓકે, માઇનસ ક્યાંથી થઈ ગયું? તો જુઓ, આ પ્લસ છે, બી ની કિંમત માઇનસ હોય એટલે પ્લસ માઇનસ માઇનસ, એટલે સીધું મેં માઇનસમાં લખી દીધું. એ જ રીતે અહીંયા આવી જઈએ આપણે, કિંમતો મૂકી દઈએ. મને ક્યાંથી ખબર પડે છે ત્રિઘાત છે? કારણ કે ચાર પદો આપેલા છે, ચાર કિંમતો આપેલી છે, એ, બી, સી અને ડી ની કિંમત આપી છે. ઓકે, તો અહીંયા થઈ ગયું, right? Same way here, right? I think this is very easy exercise. આ એક્સરસાઇઝમાં મારે ઇવન કંઈ સમજાવવા જેવું પણ નથી, but still I explain, right? અને જ્યાં પ્લસ છે ત્યાં બી બરાબર આ માઇનસ સાઇન છે એટલે પ્લસ માઇનસ માઇનસ થઈ ગયું. હવે ભાગાકારના દાખલા છે ને ભાગાકારના દાખલામાં વિદ્યાર્થી મિત્રો ભૂલો કરતા હોય છે, એટલે બહુ ધ્યાનથી સમજજો અને હું બહુ વ્યવસ્થિત અને એ રીતે સમજાવવા પ્રયત્ન કરીશ કે સમજ પડી જ જાય. અહીંયા શું વિચારવાનું તમારે કે અહીંયા કંઈ નથી તો એક છે આનો સહગુણક. ધીરે ધીરે વિચારવાનું. એકને કેટલાથી ગુણે તો 5 આવે, એકનો કેટલાથી ગુણાકાર કરે તો 5 આવે, 5. એક્સને કેટલાથી ગુણે તો એક્સ વર્ગ થાય. જુઓ, ગુણાકારમાં પાયો સરખો હોય તો ઘાતાંકનો સરવાળો, તો અહીંયા એક્સની બે ઘાતાંક છે, બરાબર છે? મારે ટૂંકમાં એક્સ ઇન્ટુ એક્સ, અહીંયા મારે એક્સની બે ઘાતાંક જોઈએ છે, આ એક્સની બે ઘાતાંક છે, તો એક્સને શેનાથી ગુણું તો એક્સની બે ઘાતાંક આવે? તો એક્સની એક ઘાતને એક્સની એક ઘાતથી, એકને એક થઈ જાય ને બે, એટલે અહીંયા લખીશ x. Is that very very clear, right? એટલે એક્સની એક ઘાત, એક ઘાત લખાય નહીં, એક ઘાતાંક લખાય નહીં, એક ને એક બે, એટલે અહીંયા આવશે ફાઈવ સ્ક્વેર. આ બંનેનું મલ્ટીપ્લાય તો બાય ડિફોલ્ટ તમારે કરવાનું છે, કે ના કે આનું પૂંછડું કહેવાય, એટલે જેને વિચારવાનું આના માટે કે એક્સને કેટલાથી ગુણે તો ફાઈવ સ્ક્વેર આવે, પણ આ બંનેનું કરવાનું તો ખરું જ. એટલે 3 ગુણ્યા 5 15 એક્સ, અને આમાં સાઇન ચેન્જ શું કેન્સલ થશે? તો I think 5 square 5 square cancel. અહીંયા શું સાઈડ પર લખીને કરવાનું, વત્તા 6 ઓછા 15. હવે ભૂલી જવાનું કે આનું સાઇન પ્લસ છે. 15માંથી 6 જાય તો 9, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા, ઓછા 9 એક્સ, ઓછા 9 એક્સ ઉપરથી આવ્યું 3. એક્સને કેટલાથી ગુણે તો એક્સ આવે 1.
એકને કેટલાથી ગુણે તો 9 આવે? 9, એટલે અહીંયા જસ્ટ 9 જ લખવાનું. એકને જુઓ અહીંયા ઓછા છે એટલે અહીંયા વત્તા છે, કંઈ નથી, વત્તા ઓછા ઓછા એટલે અહીંયા ઓછા લખ્યું. એકને 9થી ગુણે તો 9 આવે અને એક્સ તો અહીંયા છે જ, એટલે મતલબ હવે આગળ કોઈ સહગુણક લખવાની જરૂર નથી. અહીંયા થઈ જશે ઓછા 9 એક્સ, આ બંને તો પૂછડું કહેવાય, 9 તાલી 27 ઓછા 27. હવે શું કેન્સલ થશે? તો 9 એક્સ 9 એક્સ કેન્સલ, વત્તા 27 વત્તા 3 વત્તા 30. હવે ભૂલી જવાનું કે આનું સાઇન માઇનસ છે, વત્તા 30 જે છે તે આની શેષ કહેવાય. દાખલામાં I think 50% plus બધાને સમજ પડી હશે. આમ છતાં આવા બહુ બધા દાખલા આપણે પ્રેક્ટિસ કરીશું, ના સમજ પડી હોય તો ચિંતાનો વિષય નથી, એ બધા દાખલા પ્રેક્ટિસ કરીશું એટલે સમજ પડી જશે. Thank you so much for watching this video. See in the next video.